લાકડીયા જૂથ ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા તલાટી સામે ધોરણસરની કાયદાકીય કાર્યવાહી કરી અને તાત્કાલિક ધોરણે ફરજ મોકૂફ કરવા બાબતે કલેક્ટર કચેરી ભુજ કચ્છને રજૂઆત કરાઈ. લાકડીયા જૂથ ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા તલાટી જયેન્દ્રસિંહ વાઘેલા દ્વારા લાકડીયા ગ્રામજનોને ખુલ્લેઆમ સત્તાના જોરે ગામને હેરાન કરવાની ધમકી અને સરપંચને હું હમણાં રાજીનામું અપાવી દઈશ તેવી ધમકી તેઓ આપી રહ્યા છે. તે કયા કારણોસર તેઓ પોતાની હોદ્દાથી ઉપરવટ જઈને ધમકી આપી રહ્યા છે તે અંગે તટસ્થ અને જલ્દીથી તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે. તે સિવાય છેલ્લા ઘણા સમયથી લાકડીયા જૂથ ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા તલાટી દ્વારા અરજદારો અને ગામની પ્રજા સાથેના કરાતા અન્યાયની અનેક ફરિયાદો છે. લાકડીયા જૂથ ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા તલાટી જયેન્દ્રસિંહ વાઘેલાની ફરજ બેદરકારી, કિન્નાખોરી અને અરજદારો સાથે જાતિવાદી અભિગમ અને ગેરવર્તણૂક અને ગામ લોકોને આપવામાં આવતી ધમકીઓના વાયરલ થયેલા વિડીયો વિશે ધોરણસરની કાયદાકીય કાર્યવાહી કરી અને તાત્કાલિક ધોરણે ફરજ મોકૂફ કરવા બાબતે માનનીય કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
તલાટી ઉપર કાર્યવાહી કરો. સરકારી બાબુને નહીં અન્યાય અમે નહીં સહન કરીએ. બદલી કરો, બદલી કરો.
મારું નામ વિનોદ કારિયા છે. હું લાકડીયા ગામનો વતની છું અને એક જાગૃત નાગરિક નાગરિક તરીકે આજે મારી ફરજ બની છે કે ગામ હિતમાં અમારે અહીં કલેક્ટર કચેરી સુધી તમામ અમારા લાકડીયા ગામની પ્રજા અહીં અને સરપંચ, સભ્યો, તમામ ગ્રામજનો ઉગ્ર વિરોધ સાથે અમે અહીં કલેક્ટર કચેરીએ અત્યારે હાજર થયા છીએ ગામ હિત માટે. લાકડીયા ગામના તલાટી શ્રી જયેન્દ્રસિંહ વાઘેલા કે જેઓ એમની ફરજ બેદરકારી, કિનાખોરી અને જાતીય સતામણી જેવો અભિગમ ધરાવે છે, એવા તલાટીની ઉપર કડક કાર્યવાહી થાય અને એમને તરત ને તરત સસ્પેન્ડ કરીને કડક કાર્યવાહીના પગલાં લેવામાં આવે એના માટે અત્યારે અમે કલેક્ટર, માનનીય કલેક્ટર સાહેબશ્રીને અમે અત્યારે આવેદનપત્ર આપ્યું છે અને એમને પણ સાંત્વના આપી છે કે અમે તરત પગલાં લેશું. અને જો આ કાર્યવાહીમાં હવે કંઈ આગામી સાત દિવસની અંદર જો પગલાં લેવામાં નહીં આવે તો અમારો સમગ્ર લાકડીયા ગામ છે ઉગ્ર આંદોલન અમે કરશું અને એક મેસેજ પૂરો પાડશું કે ગમે એટલા સરકારી બાબુઓને તમે રાજકીય વગ ધરાવતા હો ને સાવરતા હો તો લાકડીયા પ્રજા એનો સંદેશ દેવા માટે તૈયાર છે, એનો જવાબ દેવા માટે સક્ષમ છે. અમે આજે સમજો એકસો ને વીસ કિલોમીટર દૂર અહીં અમે કોઈ પણ લોકોએ પાણી નથી પીધું, એ ગામ હિત માટે થઈને અમે અત્યારે અહીંયા ઉપસ્થિત રહ્યા છે, ગામની અસ્મિતા બતાવવા માટે ઉપસ્થિત રહ્યા છે. તલાટી સાહેબનું એટલો ગેરવર્તનનો અત્યારે વિડીયો વાયરલ થયેલો છે, આપ તમામ જોઈ શકો છો મીડિયાના માધ્યમથી. ખુલ્લે આમ તેઓ ધમકી આપી રહ્યા છે કે ગામને અમે ધંધે લગાડી દેશું, તો એ કયા રૂઆબ સાથે ને કયા એવા તો એમના અધિકારીઓને એવો અધિકારીઓ એમને છાવરે છે કે એવા નેતાઓ છાવરે છે કે ખુલ્લે આમ આટલી સોશિયલ મીડિયાના માધ્યમથી એવી ધમકી આપી રહ્યા છે, એવો મેસેજ આપી રહ્યા છે. અને એવા તો કેવા કાળો કામો કરવા છે કે જ્યાં કેમેરા લગાવવામાં આવ્યા છે પંચાયતમાં, તો એ કેમેરાઓ પણ એના બિંદાસ ખુરશી ઉપર ઊભા થઈને અને એ કેમેરાઓ બંધ કરી રહ્યા છે.
લાકડિયાની પ્રજા એમના ઉપર એટલી બધી હેરાન થઈ છે, સામાન્ય બાબતનો આવકનો દાખલો કઢાવવા માટે પણ લાકડિયાની પ્રજાને બબે દિવસની રાહ જોવી પડે છે. અને એવા કોઈ અત્યારે હાલ સરકાર ગામડાઓને પુનર્જીવિત કરવા માટે સરકાર સરસ અભિગમ અપનાવી રહી છે, પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મકાનો પાસ કરી રહી છે, તો એમાં પણ ક્યાંક ને ક્યાંક પોતાનો ભાગ લેવા માટે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની રકમ પણ એ માંગતા માંગે છે. એવા લોકો અમારી સાથે પણ આવેલા છે કે એમની પાસે માંગણીઓ કરેલી છે. તો આપ તમામ મીડિયા અને પ્રેસ મીડિયાના માધ્યમથી અમે એક કડક એક સંદેશ દેવા માંગીએ છીએ કે આમના ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ, એમને સસ્પેન્ડ કરવા જોઈએ અને જો આગામી દિવસોમાં જો એમના ઉપર એક્શન નહીં લેવામાં આવે તો અહીં જેટલા પણ ગામના છે એ ગામના લોકો તમામે તમામ અનજળ ત્યાગી અને બહાર ચક્કાજામ અમે કરશું, એવા ઉગ્ર આંદોલન સાથે કાયદામાં રહીને અમે આગળ વધશું. આજે એ સમજો કે દોઢ મહિના જેવું સમય થઈ ગયો, અમે સ્થાનિક ધોરણેથી ચાલુ કરેલું છે. ટીડીઓ સાહેબને, માનનીય ટીડીઓ સાહેબને પણ અમે અરજીઓ કરેલી છે. પછી ન છૂટકે અમારે ડીડીઓ સાહેબ માનનીય જિલ્લા વિકાસ અધિકારીને અમે કેવી કરેલી છે ફરિયાદ, લેખિત ફરિયાદ કરેલી છે અને એમાં પેનડ્રાઈવ સાથે વિડીયોના પ્રૂફ પણ અમે આપેલા છે, પણ એમાં કોઈ કાર્યવાહી ન થતાં ન છૂટકે વીડિયો વાયરલ સોશિયલ મીડિયાના માધ્યમથી કરવું પડ્યું અને લોકો અને અત્યારે હાલ એ જોઈને પણ લોકો આશ્ચર્યચકિત છે કે આટલું ખુલ્લેઆમ એ લોકો ધમકી આપી રહ્યા છે, તો આ લોકો અધિકારીઓ કેમ આગળ કાર્યવાહી નથી કરતા? હાલમાં વચ્ચે એક વિસ્તરણ અધિકારી દ્વારા એક કાર્યવાહી માટે ત્યાં આવેલા હતા અને એમને આશ્વાસન આપ્યું છે કે ડીડીઓ સાહેબે આમાં કડકમાં કડક એમના ઉપર કાર્યવાહી કરશું અમે, એવો એમને આશ્વાસન પણ આપેલો છે, પણ હજી સુધી કાંઈ એવું કાંઈ એક્શન ઉપર ક્યાંય જોવા નથી મળ્યું.
હું આ પંચાયતમાં ગઈ, પંચાયતમાં ગઈ ખાલી સહી માટે, તો કે આજ નહીં કાલ આવજો. હવે બુધવારે કે આવજો. હવે બુધવારે ગઈ તો તલાટી આજે નમરે. હવે કે એનો બીજો માણસ રાખેલ હતો એ એમ કે કે હવે મંગળવારે આવજો. મંગળવારે ગઈ તો તલાટી આજે નમરે. એટલે અમારે ધક્કા જ ખાવા. એ નોકરી નથી કરતો, હું આ પૈસા નથી લેતો, પગાર નથી લેતો, તો એ કેમ હું આ પંચાયતમાં હાજર નથી રહેતો અને પાછો પૈસા માંગે કે સો રૂપિયા આપો તો તમને સહી કરી દઉં. એટલે આવો સમય છે તો ચાલે જ છે, ચાલે જ છે. કોઈના કામ કરી નથી દેતો એ. કેના કામ કરી દીધા? કોઈના કામ નહીં કરતા. ખાલી સહી માટે કે આવકનો દાખલો કાઢવો હોય તો કોઈ કાંઈ કામ જ નથી કરી દેતો એ.